પોટ વાગે ને પગ મારા દુખે.
મોરું થાય તો વેલન છૂટો આવે.
એટલે અમારે ડોશી વેલા છૂટા છોટા એમાં તારા તો જોવાના આવે છે હે?
તે તાર ના પીતા હોય તો પેલા
એટલે તારા ઘરનો પીવો હું એમ કે છે પેલા.
એટલે મારા ઘરે તો તને પહેવાય ના દઉં લે, હું વાત કરી.
ઓહો, એટલે તારા ઘરે તો કોઈ પેલો બંગલો કે કોઈ મારુતિ બંગલો સાથે આવીએ વળી.
અરે હોત ગમે તે રહ્યું, ના જ પહેવા દઉં. દારૂડિયો તો મારા ઘેર ના પહેવા દઉં.
એમ નહીં, જો આપણે હે ને કોઈના આધારે જીવતા નહીં, બરોબર? એટલે એમ બહુ મગજ મારી આપણા જોડે કરવાના આવતી નહીં.
બરોબર શેટા રહેજો લે. એટલે આમ શેટા રે, દારૂડિયો તો મારા છત્રી નો વાકડો હોય એટલે આમ મારા શેતામાં નહીં આવવાનું હો. મેં ક્યાં હે શેટું રહેવાનું કરે કોફાઈ નાખી.
એટલે એટલે તું કરી હું લાઈન કે છે લે
અને
લે,
હવે એક વાત કહું, એક તો દારૂ પી ગયા હોય ને ઘેર ના જો ખાલી ખોટા નકા કોપો ભાજે ને જ કોપાઈ ફરી વળે વાર રાખ્યો.
એટલે તું કરી હું લાઈન કે છે મને.
હવે રવા દે, દારૂ પી ગયા કોઈ નહીં કેવું.
તારામાં તાકાત હોય ને તો ખાલી દસ મિનિટ હોય રે.
અરે દસ મિનિટ નહીં, આખો દારૂ હોય છું લે, આ લસકો વાઢવાનો મારે.
જો તારું તારું માથું અલગ ના પડ્યું ને તો મને કહેજે, હાલ જ આવું તલવાર લઈ તું.
ઓ તારી માથું અલગ કરે એમ?
હા તું રે રે હોય રે.
તારા જે કરવું એ કરજા હો.
હા રે
જોકા આયા માથું અલગ કરવા. અરે આખો દાડો હોય બે રહેવાનો, લસકો વાઢવાનો માર જા તું તાર.
દસ મિનિટ રે, દસ મિનિટ.
અરે દસ મિનિટ નહીં, આખો દાડો હોય બે હોય તું તાર.
તું સમજાયની જાતના મૂકો ના લે હાજીને તો કોઈને કાપી નાખું આજ. દોઢા દારૂ બોલતા નહીં વળી બોલતા નહીં એટલે લે મારા ભાઈ પોચા પર એટલે અમને તો કાપી જ નખાય, બીજું કોઈ નહીં. આજ રે તું ખેતરમાં ખેતરમાં તારી પૂરું કરી નાખું રે.
હાય, હમણાં તો ખેતરમાં જ્યો નહીં, ઓટો મારા જવું પડશે. બધાને હોનાનો હુરજ ઉગે, પણ મારા હોના જેવા ઘઉં વટાવા આયા કે ના આયા, પણ મારે પેલું ખેતરમાં જોવા તો જવું જ પડશે.
મારે પેલે ધાર કાઢવી પડશે તો વાટા હારી ગયા, કાપી જ નાખવા તો મૂકું નહીં ની.
આ ગફુરબા હું વિચાર હતો ઓય પથરો હરાવવા માંડ્યા?
હા આ રે લે પેલા એ રે અમારા દુશ્મન છે, દોઢા સિવાય બોલતા નહીં વળી.
હા પિયા પણ નામ તો હશે કા?
આ રહ્યું ને પેલું પોપટિયું, અલે
અલે એ તો બે શબ્દ બોલી જાય, હું એમાં તરવા લડાવવાની હોય
શું બોલી જાય એટલે
તો બોલી જાય બે શબ્દ, એમાં ના બરો ઝઘડો.
એમ નહીં લે.
હા,
પણ અમે અમારા પૈસે દારૂ પીએ અને કે નેકરે દારૂ રહ્યા કે આખા તો મેકાય પા એવું બોલે અમને વળી.
અને એ શું હતા
પા કે ડોશી વેલણ મારશે એ રહ્યા ખેતરમાં જ મૂકું નહીં રે.
જાઓ તા.
હું સમજા તમને
જેઠાલાલ, ઓય યાત્રા કાપ્યા કે શેતર જો કે તમારો ભાઈ કપાઈ ગયેલો પડ્યો છે.
હા, એવો કયો ઉભો થઈ ગયો તે મારા ભાઈને કાપી નાખ?
પેલા ગફુરભા નહીં એરિયા તરવા લઈને ગયા દારૂ પીને તમારા ભાઈને મારવા.
હા, અને દારૂ પીને ગયા તો મારા ભાઈને હાથે ના ડાર કે હવે
ઓવા હા, તે તમે જાઓ શેતર યાત્રા મેલો પડતો.
હવે એ લથડિયા ખા તો શું કરશે એ રહ્યો? મારા ભાઈ એક થાપ મેલશે ને તો અમને વારમાં પી દે.
જેઠાલાલ, એ તો દારૂ ને તો બે ફોનમાં મેલીએ દે, શું કરશો તમે?
હવે ના મેલી કે હા, હું જઉં.
જાઓ જાઓ હેડો કર.
હા, હું અભિયાન જ જઉં.
આટલી જુઓ પડી. હા
અરે ભા, હવે પેહણ હાચવો વગર તમારા ભાઈના હાચવો.
હા, આમાં એ થોડો આજનો દારૂ પીવો હોય તો કઈ નો પીવો વર્ષોથી.
એટલે દારૂની વાત નહીં, તરવાર લઈને શેતર ગયો ઝઘડો કરવા.
તલવાર લઈને ગયો
ઓવા
એટલે કુના અંગા ઝઘડો કરે?
પેલા પોપટલાલ નહીં, એમના અંગાત હું જેઠાલાલ ને હાલ કઈ ના તો જેઠાલાલે તેરી ધોકો લઈને ગયા.
હોવ.
તમે જો
ઓહો, અનીરે મારવા જાય મેં
ઓ કર્યા ગણ પેલા બે ભાઈ ને તમારા ભાઈ તો બહુ દારૂ પીને ગયા તો એ બે મારસિંહ કરતો. તમે જાઓ
હાલ જ આ હેડો જુઓ તાન આમાં ખાલી બોલ
અને એમને ના જશે કોક લઈ જાઓ હાથમાં
હાથમાં કદી અમે હથિયાર નથી રાખતા.
તો તમે જો માર ખાઈને આવ્યો કે નહીં?
હાલ જ જો તાય ખાલી આપણો હાથનો પંજો પડે ને એટલે.
હાર જો જો જલ્દી તાણ.
વાંધો નહીં, તમે તારે ચિંતા નહીં કરવાની તમારી. હવે એના જેવા તો મારા જોડે જેટલાય આઈ ગયા હો. હા, ચિંતા નહીં કરવાની તમે તારે. ઝઘડા તો તમે તાર ચિંતા જ નહીં કરવાની. એમાં તો આ વિલન પાછો જ નહીં પડે હો.
તારા જેવા તો મેં ચિત્તા કાપી નાખ્યા. હે બોલ, હું હતું કે
લે એક મિનિટ હો, એક મિનિટ.
હું હતું એમ કે છે તું ખાલી હું હતું કે હે હાલે મને બીવડાવતો તો એમ કે છે.
અલે આ
એટલે એવા પોફાય તો હું બીવાતો જ નહીં.
બોલે બોલે બોલે, તું પેલો તો યા શેતરમાં બાઈ ના
પેટમાં નહીં હું કર લે એટલે તું હે કરે ઓલા એમ કે છે.
હા કરી એટલે તલવાર લીધી એટલે પાવર કરવાનો.
હા શું કર લે? જો આ કોઈની હગે થાત નહીં, પહેલી વાત તો. હા હા, આરે કોઈની હગે થાત નહીં.
હા, એટલે હગીને થાય એટલે. ઓય ઓય ઓય, અલે એ
હા, મારા ભાઈને મારવા આયા તમે? હા,
જો ખાલી જો જો ખાલી મારા ભાઈઓ જો તને પોકતા પોકતા તો તને પોકતા પોકતા તો મારા ભાઈઓ પહોંચી ગયા પેલા.
લે ભાઈ, તને મારવા આયા બે, હવે બે બીજી બે
લે
એટલે લે માઈક આંગલી ચોરો આવી એમ.
હા,
આ વિલન તો એકલો જ.
એકલો તો હું એકલો જ હતો. લે જે તમે કોઈ હું કોઈ નારે લઈને નતો આવ્યો. લે
એટલે
માથું ફોડી નાખું ભાઈ કેતો હતો.
ના ના ના, લે પી ગયો રે દારૂડિયો દારૂડિયો.
મારા ભાઈને મારવા આયા.
ઓ બોલ,
ઓહો, આ તલવાર ખા.
ઓ તું બોલ.
એ આ સાઈડ આ સાઈડ ભાઈ ભાઈ બેઠો હો હજુ.
હવે આ તલવાર થી કોઈ નહીં વરે.
હા બેઠો એટલે હવ એમ કે લે
હોવે.
આ એ તારી તલવારે હરી જેલી, આ તારા દોતે હરી જેલા, તું એ આટલો પરે પરે હરે હમણાં.
લે આ તલવાર જઈ બોલ.
અલ્યા ઉપર વાય કોઈ નહીં આવે, ઉપર વાય એટલે હોર રાખીએ.
એટલે એવા એવા તારે હમણાં આયો આયો મારો વગરાનો વિફરેલો વાઘ આવ્યો.
એ
બોલો લે, હું હતું?
બોલ એ હું હતું લ્યા, હું એનો મારી નાખી.
હે આને આને
આ
હું હતું? બરાબર
એટલે હેરે દારૂ પીવા કોઈ, હું દારૂ નહીં પીતો હો.
એટલે ભાઈનો ઉપારો લઈને આયા એમ ને?
હોવા જ ના તા ભાઈનો ઉપારો ભાઈ જ લઈને આવે, કોઈ દુશ્મન ના લઈને આવે.
વાત સાચી લે.
બરોબર.
બેન
કોને મારો?
ઓય હું હલે તમારો અલે આ ભાઈઓ બે હું હલે ગફુરભા. ઓય પોપટલાલ સાઈડમાં રે,
એટલે કોને મારવાની વાત કરી લે?
જણા તમે આવી ગયા તો
એટલે
સાઈડમાં રે. ઓય હું હલે ઓ માખાડો હું રોમફા તમાર બધા
જ્યાં બા તો તમે આવી ગયા, નકા બેન હું હાથ પગ ભાઈ નાખો.
અલ્યા જો જો અમને પાછેલા પડ્યા છે.
માપે માપે પછી આ જેવા તેવા નહીં એમ.
હા
હવે તારા જીવા તેવાની હું વાત કરી
લે બંધ કરો. હું તમારે બધા
એ જેડો લે પેલો માર તું હેડ.
તો હજી મારી તલવાર
પાછા તલવાર લઈને આયા તમે?
એટલે જેના પા આ જે કર્યું ને દારૂડિયા જ
જઈ લે.
ઓ આ દારૂડિયા,
કર્યું
દારૂ લે કર્યું ચમું કર્યું?
હો. જેના પા હું એકમ બેઠો બેઠો લસકો વાંચતો હતો તે એનો પીન ટાટા જેવો થઈને નીકળ્યો વહીં.
હા ભાઈ હા તે
પેલું ગીત ગાતો એ પોચ વાગે ને પગ મારા દુખે, તે મેં એમ કીધું કહું મારું થાય તો ડોશી વેલા ને મારે, એમાં એમાં
ઓ
એટલે અમાર ડોશી વેલણ મારે એને ચો જોવાન આવે એમ.
પાવર કરવા માંડે.
એમાં તમે શું કીધું ગફુરભા?
હા મેં એમ કીધું તારે ચો જીવન આવે, મારા તારા ઘરનો દારૂ પીવું હું એમ.
હા ઓહો, એક આટલી વાતમાં આવડો મોટો ઝઘડો ઉભો કરી દીધો તમે. લે તલવારો ધોકા લઈને આવી ગયા.
એટલે અરે તમને ખબર નહીં જરા અરે ચકરા કરવા જ માગે.
હા
ઝઘડા તો તમે કરવા માંગો, અમને રહ્યા દેવ
એ હાથે તો રાખવાનો જેઠાલાલ, નકા તલવાર કપાઈ જા.
એટલે એક તો અમને ખબર પડતી નહીં હો, વારે વંકાલ લે આય કોઈ અમને ખબર પડતી નહીં.
પણ જ્યાં બા મારા ભાઈને આવીને અમને જીધો ધોકો મેલ્યો મને.
લે તમારા ભાઈનો વાક તો જો પેલા સતી બોલે ચાલે તાર મારું તો જો તો બોલે, પણ પોપટલાલ
તાનો.
હા
તમને નહીં ખબર પડતી, એમના વાદે તમે ઝઘડો કરવા તૈયાર થઈ ગયા હતા.
પણ હું એ ચો ઝઘડો કરે, હેરા તલવાર લઈને આયા હતા, હું તો ખેતરમાં બેઠો હતો.
એ તમે જો તમે જોતા બોલે એટલે ને અમે એકાદો ઓછો થઈ ગયો. આનો મોટો ઝઘડો તમે કરીને બેઠા, કોઈ તલવાર લઈને આવ્યું, કોઈ ધોકા લઈને આવ્યું, કોઈ ઓછું થઈ જાય, કના બાનું જોત હોય? હા લેરો ભેગા થઈ જાઓ, હાથ મિલાઈ દો.
અમને હંગાત તો કોણ હાથ મિલાવો?
ના મિલાવા જા બે હેડ.
હા હા માપા માપા બે બે માપા આવી જાઓ ને હાથ મિલાઈ જાઓ.
આ
લ્યો
એટલે હાથ
ચેરાપા
મેલા લ્યો.
મિલાવ લે એકવાર કીધા, લાવ લે ધોકા તલવાર.
આ ચેરાપા કે એટલે બાકી હવે અમાર હોમાં નહીં પડવાનું એમ.
હોવા
એ નહીં પડે હોમાં હાથ મિલાઈ દેજો.
આ તો ચેના પાનું મન રાખ્યું.
હા આજ પછી અમારા હોમે ના પડતા એમ.
બહુ થઈ ગયું. હોવા.
શું કીધું?
ઓય વાયો વાયો, કોઈના હોમાં પડવું નહીં હો, અને કોઈના હોમાં નહીં પડો ને તો એટલા સુખી થો. ઓ અને ભાજેલા ને તૂટેલા ચોય પડ્યા છે, કોઈ ખબર નહીં પૂછે.
એવું એમ?
લે હાલો ઘરે.
હોવા, પાજેલા ને તૂટેલા પડ્યા છો.
હા બરોબર.
હા લે હાલો. અરે વાપરો વાપરો, ઓય તમે વાપરો, વાય આવો.
એટલે હું રે આવી ગયું પાહું.
ચો ઝઘડા નહીં કરો ને હવે?
ફેર બગાડો
ના ચોય નહીં.
ચોય નહીં ને?
ના.
અને તમે ચો ઝઘડા કરશો લે?
ના ના.
ના, અમે ચો કદી ઝઘડા જ કરે.
હા તો ચો ઝઘડા નહીં કરો ને તો જ સુખી થાઓ ને, કદી સુખી થાઓ નહીં. લે હાલો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.